નમસ્કાર, હું છું આપના સાથે ઈશા દુબે. આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
અંકલેશ્વરના મેઘના આર્કેડ ખાતે આવેલ ભાજપ કાર્યાલય ખાતે દિલ્હી વિધાનસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીનો પ્રચંડ વિજય થતા કાર્યકરોએ ફટાકડા ફોડી વિજયોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ વિજયોત્સવમાં નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, જિલ્લા કોષાધ્યક્ષ જગદીશ શાહ, પૂર્વ પ્રમુખ નરેન્દ્ર પટેલ, જિગ્નેશ અંદાડિયા, રાહુલ વામજા સહિતના હોદ્દેદારો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
દિલ્હી વિધાનસભાની ચૂંટણીમાં આજરોજ નરેન્દ્ર મોદીજીના નેતૃત્વમાં જે દેશ પ્રગતિ કરી રહ્યો છે, એના પરિણામ સ્વરૂપે આજે દિલ્હી વિધાનસભાની ચૂંટણીમાં ભાજપનો ભવ્ય વિજય થયો છે. આપના ઝાડુને લોકોએ જાકારો આપ્યો છે. આપણે બધાએ જોયું કે ખુદ અરવિંદ કેજરીવાલ પણ હારી ગયા છે, તો એની ઉજવણીના ભાગરૂપે આજરોજ અંકલેશ્વર શહેર ભાજપ દ્વારા કાર્યાલય ખાતે ઉજવણી કરવામાં આવી હતી, જેની અંદર નગરપાલિકાના પ્રમુખશ્રી, પૂર્વ પ્રમુખ શ્રી નરેન્દ્રભાઈ અને મહામંત્રીશ્રીઓ અને સૌ કાર્યકર્તાઓ, મિત્રો ઉપસ્થિત રહ્યા હતા.
પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.